નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાથી અમદાવાદની બસો ગામ બહાર આવેલ પાર્શ્વનાથ હોસ્પિટલમાંથી ઉપડતા મુસાફરોને હાલાકી. પાડાના વાકે પખાલીને ડામ જેવી મુસાફરોની હાલત. રોડ ઉપર પડેલા ખાડા નગરપાલિકા દ્વારા ના પૂરતા બસોનું સંચાલન ગામ બહારથી કરવામાં આવે છે. રિક્ષા ચાલકો વીસ રૂપિયા ભાડું વસૂલતા વિદ્યાર્થીઓની કફોડી હાલત. ધોળકા ખાતે જૂના બસ સ્ટેન્ડની ગધેમાર તળાવ સુધીના મેઇન રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાથી એસટી બસો કમાન પાટાને નુકસાન થાય છે. આથી ધોળકા એસટી ડેપો દ્વારા તારીખ બારમી સપ્ટેમ્બરથી ધોળકાથી અમદાવાદ તરફની બસોનું સંચાલન ધોળકા જૂના બસ સ્ટેશનના બદલે ગામ બહાર આવેલ પાર્શ્વનાથ હોસ્પિટલ એસટી પિકઅપ સ્ટેન્ડથી કરવાનો નિર્ણય લેવામાં આવતા પાડાના વાકે પખાલીને ડામ જેવી હાલત મુસાફરોની થઈ છે. હાલ માત્ર પ્રથમ ફેરો ધોળકા ડેપોમાંથી મારવામાં આવે છે, ત્યારબાદ આખો દિવસ પાર્શ્વનાથ હોસ્પિટલથી બસો ઉપાડવામાં આવે છે. ગામમાંથી મુસાફરોને અમદાવાદની બસ પકડવા વીસ રૂપિયા રિક્ષા ભાડું ખર્ચીને પાર્શ્વનાથ હોસ્પિટલ જવું પડે છે. અમદાવાદથી પરત પાર્શ્વનાથ હોસ્પિટલ આવી વીસ રૂપિયા રિક્ષા ભાડું ખર્ચીને ગામમાં આવવું પડે છે. રિક્ષાવાળાઓએ પણ લૂંટ ચાલુ કરી દીધી છે, તેઓ મોકાનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તેથી નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. સૌથી કફોડી હાલત વિદ્યાર્થીઓની થઈ છે. ગરીબ વિદ્યાર્થીઓ રોજના ચાલીસ રૂપિયા ક્યાંથી લાવે? આથી ધોળકા શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા અને સામાજિક આગેવાન દિનેશભાઈ ઝાલાએ એવી માંગણી કરી છે કે ધોળકા નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે રોડ પર પડેલા ખાડા પૂરવામાં આવે અને રોડ વ્યવસ્થિત થઈ જાય એટલે તાત્કાલિક એસટી બસોનું સંચાલન પુનઃ જૂના બસ સ્ટેશનથી કરવામાં આવે, જેથી ધોળકાની પ્રજાને રાહત થાય. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
બોલો.
અત્યારે હાલ દ્વારકા નગરપાલિકામાં એવું ચાલુ, અંધેરી નગરી અને ગંડુ રાજા, આ રીતે ચાલી રહ્યું છે. અગાઉ ત્રણ મહિના પહેલા આ રોડ રિપેરિંગ કરવામાં આવ્યો છે. પેટા પેટા વિભાગના કોન્ટ્રાક્ટર આપી આ રોડ એકદમ બેકાર બનાવ્યો છે. એટલો બધો ભ્રષ્ટાચાર છે, એના કારણે જનતા પરેશાન છે. તો મારી તાત્કાલિક એવી માગણી, રોડ રિપેરિંગ કરી અને જે એજન્સીને રોડ આલે એ જ એજન્સી બનાવે એવી માગણી કરે છે. અને જો તાત્કાલિક એસટી ત્યાંથી બસ સ્ટેશનથી અહીંયા ચાલુ નહીં થાય તો દ્વારકા બંધુ એલાન આપી અને તમામ વિદ્યાર્થીઓ એસટી રોકો આંદોલન કરશે અને ઝડપી એસટી ચાલુ કરે ને તો આનું પરિણામ ભોગવવા નગરપાલિકા તૈયાર રહે.
બરાબર.
ધોળકા એસટી તંત્ર દ્વારા બાર સપ્ટેમ્બરથી એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ધોળકાની અમદાવાદ તરફ જતી સર્વે બસો બાર સપ્ટેમ્બરથી પાર્શ્વનાથથી અમદાવાદ જશે, પણ તેનાથી ધોળકા શહેરના વિદ્યાર્થીઓને ઘણું નુકસાન જઈ રહ્યું છે. કેમ કે ધોળકા શહેરના જે વિદ્યાર્થીઓ એમને બસ સ્ટેન્ડથી પાર્શ્વના પાર્શ્વનાથ આવવા માટે રિક્ષાની અંદર એક તરફના વીસ રૂપિયા અને બીજી તરફના વીસ રૂપિયા, એમ ચાલીસ રૂપિયાનો રોજનો ખર્ચ વિદ્યાર્થીઓને પડે છે. તો ધોળકા નગરપાલિકાના વાંકે રોડ રસ્તાઓ તૂટતા હોય, આ રસ્તાઓનું તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી માગણી છે. અને ધોળકા એસટી ડેપો દ્વારા ફરીથી ધોળકા જૂના એસટી ડેપોથી જ અમદાવાદની બસો ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માગણી.